અને આ જન્મમાં સર્વ કસર ન ટળી તો બદ્રિકાશ્રમમાં જઈને તપ કરીને સમગ્ર વાસના બાળીને ભસ્મ કરવી છે તથા શ્વેતદ્વીપમાં જઈને નિર્મુખ ભેળા તપ કરીને સમગ્ર વાસના બાળીને ભસ્મ કરી નાખવી છે. પણ ભગવાન વિના બીજા કોઈ પદાર્થનો પ્રીતિ રહેવું રહેવા દેવું નથી. જો આ છે મુદ્દો, આ છે. અને આપણે BAPS, we stand for this. ભગવાન સિવાય કાંઈ અંદર ના રહે, એના માટે જે કંઈ કરવું પડે એ કરવું, એ BAPS. હવે એ તો પહેલાં પહેલાં આવા સંતની જરૂર છે. એકાંતિક સંત છે, આ કામ થઈ શકે જ નહીં. આપણી ગુરુ પરંપરા બધું આ જ ચાલ્યું આવે છે અને મોટા ખૂબી આ જ છે આપણી. હા, શ્રીજી મહારાજ વખતમાં જે કામ થતું આજે એ જ કામ થાય છે મોક્ષમાં. તો જો આ અને આવા સંત ના તો થઈ જ ના શકે. એકાંતિક થકી જ એકાંતિક થવાય. એકાંતિક એટલે નિર્વાસિત થઈને ભગવાન ભજવા સંપૂર્ણ. તે આવા પુરુષ બને જ નહીં. પહેલાં પહેલું. પછી આવા પુરુષ મળે પછી ગુરુમુખી થવાનું, એ કેમ કરવાનું, એમની ઈચ્છા મરજી અનુવૃત્તિ પાડવાની. પણ ભગવાન બીજા કોઈ પદાર્થ પ્રીતિ રહેવું રહેવા દેવું નથી. માટે સર્વે હરિભક્ત તથા સર્વે મુનિમંડળ સાવધાન રહેજો. જો હા, હું તો તમે નહીં તો હું તો કરીશ. મારા કઈ વાસના ના ભરી તો બદ્રિકાશ્રમમાં જઈને પાછું. બદ્રિકાશ્રમમાં 6 મહિને એક બોર મળે તમને, બહુ કડક રેશનિંગ છે, એક જ બોર 6 મહિનામાં. કેવી હાલત થઈ જાય, વાસના રે ખરી એમ. અને ત્યાં એના તો બદ્રી શ્વેતદ્વીપમાં ત્યાં તો કાંઈ નહીં, હવા જ ઉપર જ રહેવાનું, બસ બોર પણ નહીં, કાંઈ નહીં. અને એવું આમ કહી નાખે સીધા દોર જેવા, પછી અક્ષરધામમાં લઈ જાય. જો સીધા તમે માનો ને આજ્ઞા પાડો તો અહીંથી ડાયરેક્ટ ફ્લાઇટ, નહીં તો પછી વાયા. હા, અને ત્યાર પછી છે ને આ લોકો ઊભા છે, ગોપાલ સ્વામી, બ્રહ્મા બધા ઓલું લઈને, ઓલું તમારો રેકેટ હોય ઓલા તપાસે ને અક્ષરધામમાં મેટલ ડિટેક્ટર, તો વાસના ડિટેક્ટર લઈને ઊભા છે આ લોકો, દોષો ડિટેક્ટર ઊભા છે. જરાક બીપ બીપ જાઓ પાછા ના કાળે. હવે અભાવ ગુના તો મોટો અલાર્મ વાગે.
ભેં કહીને એટલે એક કિક જ મારે, ગેટ આઉટ, બદમાશ અહીં ક્યાં છે. એના માટે બહુ આ લોકોને કડકાઈ છે. તો આ બધી ગડબડ કાઢવાની છે આપણે. હા, એટલે બધું બીજી બધું નથી આ, એટલે અંતરનું બધું મારે કામ મારે નહીં જોવાય. મેં તો મારા થઈને તમે એકદમ દિવ્ય બનો. આવો કચરો માઇક શું હતું કચરો, દિવ્ય બનો. આમ તમને શાંતિ, તમે યોગમાં એને શાંતિ થાય. આ તો તમે ઈર્ષ્યા કરો બીજા તમે યોગમાં એને બધા ઈર્ષ્યારૂ બનાવો, આખું આવું ઈર્ષ્યારૂ મંડળ ટોળું ઊભું કરો, આવું બધું કચરો વાળા. તો આપણે આ એકદમ શુદ્ધ વાત છે. બધા એકાંતિક, આપણે તો આ કોઈ છે જ નહીં, પક્ષાપક્ષી કોઈ મંડળ, એક જ ગુરુને એક જ મંડળ બધું, બસ એ રીતે રહેવાનું છે. બાપા પોતે દાસના દાસ થાય, પછી આપણે બાપના થઈને ક્યાં રહીશું? આપણા ગુરુ દાસના દાસ થાય પછી આપણે ગુરુ થવાની ચેષ્ટા કેમ કરો? અથવા આવું બધું કરવાનું અવરાઈ અભાવ ગુણમાં ને અમહિમાની વાતો ને ખટપટ ને ઈર્ષ્યા ને, એટલે આ બધું શું છે? આ હવે સપનામાં એમના નથી મનમાં આવી બધી વાતો. તેમના મનમાં જે એવું આપણે એવા માનસ પુત્ર થાવ, એમના મનમાં જેવું છે એવું આપણું ઘડતર થવું જોઈએ. સ્વામીના મનમાં જેવું છે ને, મારો સત્સંગ, મારો હરિભક્ત સાધુ આવો હોવો જોઈએ, એવું આપણું ઘડતર થવું જોઈએ. એને બદલે આ બધું કચરો, બધું ઈર્ષાળુ ને આ ને તેને બધું માની ને દંભીને કપટીને એ બધું લાખો ગૌણ છેટું પડે એમનાથી. ઉપરથી ભેગા, અંતરથી તો કરોડો ગૌણ છેટું પડી જાય. એવું ના રાખો. આમ 10,000 માઇલ દૂર હોય પણ આવા ગુણ ભેગા જ છે, પાસે છે. સ્વામી બાપા સાથે એવું તમને સુખ આવશે. આવું જવાશે ને, દાસ ભાવ અને બધાની સેવા કરવાનું, બધાનો મહિમા સ્મરણ જો મનમાં રહે ને, તો તમને સ્વામી બાપા સાથે જ રહેતા એવો અનુભવ થશે તમે બોલો. હા, એ આનંદ આનંદ 24 કલાક.
Swaminarayan હરે. સ્વામીએ વાત કરી છે, સાધને કરીને કદાપી નિર્વાસનિક થવાશે તો પણ શું પાક્યું ને તેણે કરીને શું ફળ છે એ તો જાણવા જેવો છે. ને ભગવાનની નિષ્ઠા છે ને વાસના છે તો પણ તેની શી ફિકર છે ને તેનો શો ભાર છે ઇત્યાદિ બહુ બળની વાત કરી. Swaminarayan હરે. સ્વામીએ વાત કરી જે ભગવાનના તથા એકાંતિકના નિશ્ચયના લક્ષણ એ છે જે ઘરમાં 100 કરોડ મણ દાણા હોય તથા રૂપિયા હોય તો કાળ પડે મરવાની બીક ન રહે, તથા 2000 બખ્તરિયા ભેળા હોય તો લૂંટાવાની બીક ન રહે. એમ નિશ્ચયવાળાને કાળ, કર્મને માયા તેની બીક ન રહે. પૂરણ કામમાં ને ભગવાન વિના કોઈની અપેક્ષા ન રહે. હરે સ્વામીએ વાત કરી જે જીવનો મોક્ષ કરવા મનુષ્ય જેવા થયા છીએ ને તમારે પ્રારબ્ધ તો ભોગવવું પડશે ને સંગ એવો રંગ લાગશે. swaminarayan હરે સ્વામીએ વાત કરી જે જેઠ વદ દશમને દિવસે સવારમાં સભામાં વાત કરી જે આપણી ઉપાસનાથી મોટાઈ છે ને ધર્મમાંથી લડથડે કે બીજા સાધનમાંથી લડથડે, પણ ઉપાસના દ્રઢ હોય તો જીવ લડથડે નહીં. તે ઉપર વાત કરી જે ઇન્દ્રને 4 બ્રહ્મહત્યા થઈ હતી, પણ નારદજીના કહ્યાથી પ્રગટ વામનજીની ઉપાસનાના બળથી ટળી ગઈ. બીજી વાત કરી જે પાંડવ છાના રહેતા હતા ને વિરાટ રાજાની સાથે કૌરવ યુદ્ધ કરવા આવ્યા. તે યુદ્ધમાં અર્જુને બાણ મૂકી બધા લશ્કરને ચાંદલા કર્યા, તેથી અર્જુનને ઓળખ્યા. તેમ અહીં પણ એમ ઓળખવું જે જેનાથી ઘણા માણસને ઉપાસનાની દ્રઢતા થઈ અને પંચ વિષયનો અભાવ થયો તેને મોટા સમજવા. swaminarayan હરે સ્વામીએ વાત કરી જે પ્રગટ ભગવાનને જાણીને જે એક પ્રણામ કરે છે તે આત્યંતિક મોક્ષ જે અક્ષરધામ તેને પામે છે, ને તે વિના તો બીજા બધાય ધામને કાળ ખાઈ જાય છે. ગાયકવાડને ઘેર જન્મ થયા પછી મૂળા સારું કે મોગરી સારું રૂએ પણ ગાદીનો ધણી થઈ ચૂક્યો છે. જાજી વાત કહેવાય નહીં. swaminarayan હરે સ્વામીએ વાત કરી છે ભગવાન પૃથ્વી ઉપર પધારે છે ત્યારે રાજસી, તામસી, અધમ એ સર્વેનો ઉદ્ધાર કરી દે છે. માટે આવો જોગ ને સંગ ફરી મળવાનો નથી. swaminarayan હરે સ્વામીએ વાત કરી છે કુંભાર હાડલા ઘડે છે તેનું દ્રષ્ટાંત. હાડલા ઘડતા માયલી તરફ લાગને વાસ્તે ગોલીટો રાખી બારીથી ટપલો મારે છે. તેમ આપણે ગોલીટાની જગાએ મહિમા સમજવો ને ટપલાની જગાએ સાધન સમજવું. swaminarayan હરે સ્વામીએ વાત કરી છે ભગવાનના અક્ષરધામ સામી જે દ્રષ્ટિ એ અલૌકિક દ્રષ્ટિ છે ને પ્રકૃતિનું કાર્ય એ લૌકિક દ્રષ્ટિ છે. તેમાં ભગવાનનો નિશ્ચય એ ખરેખરી અલૌકિક દ્રષ્ટિ છે.
swaminarayan હરે. સ્વામીએ વાત કરી જે કાલ રાતે મુદ્દાની વાત કીધી તે ભગવાન મળ્યા એ મુદ્દો હાથ આવ્યો. આ પુરુષોત્તમ મળ્યા પછી શું બાકી રહ્યું? તેના મળેલા સાધુ પણ મળ્યા એ મુદ્દો હાથ આવ્યો છે. હવે ચિંતા નથી. મિલનો મોહા મોહકો નીકો, આછો નીકો લાલ હમારો, ઓર સબે રસ ફીકો, ખાટી છાસ કહા રસ માણે, સુર ખવૈયો ઘીકો. તે જે આત્મદર્શી છે તે ખાટી છાશના ભોગી છે, ને જે મૂર્તિ છે તે ઘી છે. તે આપણે તો મૂર્તિ વડે જ રહેવું, ખાટી છાશમાં શો માલ છે? swaminarayan હરે. સ્વામીએ વાત કરી જે સત્શાસ્ત્રનો જેના ઉપર અધિકાર હોય તેને મનુષ્ય કહીએ, ને એવા હજારો મનુષ્ય ભેળા કરીએ ત્યારે તેમાં એક ધર્મવાન જડે, ને તેવા ધર્મવાન હજારો ભેળા કરીએ ત્યારે તેમાં એક સિદ્ધિને અર્થે યત્નને કરતો હોય એવો જડે, ને સિદ્ધિવાળા હજારો ભેગા કરીએ તો તે મધ્યે એક ભગવાનને અર્થે યત્નને કરતો હોય એવો મળે, ને તેવા હજાર મધ્યે એક ભગવાનને જાણીને યત્નને કરતો હોય એવો મળે, ને ભગવાનને જાણીને યત્નને કરતા હોય એવા હજારો ભેગા કરીએ તો તે મધ્યે કોઈક જ્ઞાની ભગવાનનું સ્વરૂપ, સ્વભાવ, ઐશ્વર્ય તે અંતે રહિત છે તેને તત્વે કરીને યથાર્થ પોતાના જ્ઞાનની વિશાળતાને અનુસારે જાણનાર મળે છે. પણ જેમ છે તેમ તો અંતને નથી પામતો. ને ભગવાન પોતે પોતાના સ્વરૂપ, સ્વભાવ, ગુણને ઐશ્વર્ય તેના મહિમાના અંતને નથી પામતા, તો બીજો તો પામે જ કેમ? એવા સર્વોત્કૃષ્ટ હરિકૃષ્ણ પુરુષોત્તમ તેમણે અનેક કોટી બ્રહ્માંડના ને બ્રહ્મપુરાદિક ધામના જે સમગ્ર ઐશ્વર્ય જે પોતાની મૂર્તિને આધીન છે તે સમાધિએ કરીને દેખાડ્યા તથા સૌના ઈષ્ટદેવરૂપે પોતે પોતાનું દર્શન દઈને અનંત જીવને પોતાનો સર્વોપરી નિશ્ચય કરાવ્યો. એવી રીતનું બીજું પણ જે અપરિમિત સર્વોપરી દિવ્ય ઐશ્વર્ય તેને દેખાડીને પોતાના સર્વોપરી ઐશ્વર્યને વિશે અક્ષરાદિક સર્વના ઐશ્વર્ય લીન કરીને પોતે સર્વોત્કૃષ્ટપણે જયકારી પ્રવર્તે છે. એવા જે બ્રહ્મધામના અધિપતિ હરિકૃષ્ણ પુરુષોત્તમ તેમને ધર્મદેવ ને મરીચ્યાદિક ઋષિ તે વૃંદાવનને વિશે જ્ઞાન યજ્ઞ કરીને રાજી કરી મનવાંછિત વર પામ્યા. તેમ યોગીએ શ્રી હરિકૃષ્ણની મૂર્તિના જ્ઞાન ધ્યાનને વિશે તત્પર થઈને મંડવો.